પુરાતન સમયમાં મહારાષ્ટ્રના દેવુલ ગામમાં તુકારામ નામનો એક સાદો ગરીબ માણસ રહેતો હતો. તેઓ શૈવ કારોબારી કુટુંબમાં જન્મ્યા હતા. બાળપણમાં જ માતાપિતાનું અવસાન થતાં નાના વયથી જ જીવનના ભાર તેમને સહન કરવો પડ્યો. કુટુંબ, દુકાન અને ઘરના બધા કામ તેમની ઉપર આવી ગયા. તુકારામના દિલમાં હંમેશા ભક્તિનો જ શોખ હતો, પરંતુ પરિવાર ચલાવવા માટે વેપારમાં ધ્યાન આપવું ફરજિયાત હતું. શરૂઆતમાં તેઓ ધંધો કરવા લાગ્યા, પણ તેમનું મન ક્યારેય નાણાં કમાવામાં લાગતું ન હતું. વેપારમાં તેઓને નુકસાન થતું, ખોટા સાથીઓના કારણે ક્યારેક ઠગાઈ થતી. તેમ છતાં તેમના હૃદયમાં ભગવાન વિઠ્ઠલ, એટલે કે પંઢરપુરના વિઠ્ઠલ પ્રત્યે અનન્ય પ્રેમ અને શ્રદ્ધા હતી. તેઓ હંમેશા વિઠ્ઠલનું ભજન કરતા, કીર્તન કરતા અને લોકો સાથે ભગવાનના નામનો જાપ કરતા. ગામના કેટલાક લોકો કહેતા કે તુકારામ આળસુ છે, ધંધામાં ધ્યાન આપતો નથી, એથી ગરીબી આવી છે. પરંતુ સાચું એ હતું કે તુકારામજીનું મન ફક્ત ભગવાનના ચરણોમાં જ એકાગ્ર થતું હતું. ક્યારેક તેઓ ધંધો કરવા જતા પણ રસ્તામાં જ વિઠ્ઠલના ભજનમાં લીન થઈ જતા અને ધંધો અધવચ્ચે જ રહી જતો. એક વખત ગામમાં ભારે દુષ્કાળ પડ્યો. લોકો પાસે ખાવાનું નહોતું. તુકારામજી પાસે જે થોડું અનાજ બચેલું હતું તે પણ તેઓ ભક્તો અને ભૂખ્યા લોકોને વહેંચી દીધું. તેમના પોતાના ઘરમાં બાળકોને ખાવું ન મળ્યું. પત્નીજી કાકાણીબાઈ ગુસ્સે થઈ ગઈ કે ઘર સંભાળવાનું મૂકીને બધું દાનમાં કેમ આપી દીધું? પરંતુ તુકારામજીને ફક્ત એક જ વિશ્વાસ હતો, ભગવાન આપશે. એકવાર કાકાણીબાઈએ ગુસ્સામાં તુકારામજીને કહ્યું કે તું આખો દિવસ ફક્ત ભજન કીર્તનમાં સમય બગાડે છે, ઘરની ચિંતા નથી કરતો. એ વાતથી તુકારામજી દુઃખી તો થયા, પણ તેમના મનમાં ભગવાન પ્રત્યેનો પ્રેમ હજી વધુ વધી ગયો. તેઓ પહાડ પર જઈને એકાંતમાં દિવસો સુધી ઉપવાસ કરતા અને ફક્ત વિઠ્ઠલનું જ નામ લેતા. એ સમયે તેમના જીવનમાં એક ચમત્કારિક ઘટના બની. એક દિવસ જ્યારે તેઓ પર્વતની ગુફામાં ભજનમાં તલ્લીન હતા, ત્યારે તેમને આંતરિક અનુભવ થયો. ભગવાન વિઠ્ઠલ પોતે આવીને તેમની સામે ઊભા છે. વિઠ્ઠલે કહ્યું, તુકારામ, તું હવે ફક્ત મારું જ નામ લે. તારા ભજન અભંગો લોકોનું જીવન બદલી નાખશે. તું લેખન કર. મારા નામમાં તું જે શબ્દો ઉતારે છે એ જ અમર થશે. આ પછી તુકારામજીએ અભંગોની રચના શરૂ કરી. સરળ ભાષામાં લોકજીવનના દુઃખ સુખ સાથે જોડાયેલા ભજન તેમણે રચ્યા. તેમના શબ્દોમાં એટલો ભાવ હતો કે જેને સાંભળે તે ગદગદ થઈ જાય. તેઓ ગરીબ, અમીર, ઊંચ નીચ કોઈ ભેદ વગર બધા લોકોમાં ભગવાનનું નામ પ્રસરાવતા. ગામના કેટલાક પંડિતોને આ વાત પસંદ ન આવી. તેઓ કહેતા કે તુકારામ અશિક્ષિત છે, એ કેવી રીતે ધાર્મિક ગીતો રચી શકે? તેમની કવિતાઓ અગ્નિમાં સળગાવી નાખવાની સલાહ આપી.
ખરેખર એક વખત કેટલાક વિરોધીઓએ તુકારામજીના હજારો અભંગોને પાણીમાં વહાવી દીધા. પણ ચમત્કાર એ થયો કે થોડા દિવસો પછી એ બધા જ અભંગો જળમાંથી તરીને પાછા તુકારામજી પાસે આવી પહોંચ્યા. ગામના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારથી બધાને વિશ્વાસ થઈ ગયો કે તુકારામજીની કવિતા કોઈ માનવીની નથી, એ તો ભગવાન વિઠ્ઠલની પ્રેરણા છે. તુકારામજી પોતાના જીવનભર વિઠ્ઠલના ભજનમાં લીન રહ્યા. તેમણે માનવજાતને પ્રેમ, દયા અને સમાનતાનો ઉપદેશ આપ્યો. તેઓએ કહ્યું કે જાતિ, પંથ, સંપત્તિથી ભગવાનને કદી મળવામાં આવતું નથી. સાચા પ્રેમ અને ભક્તિથી જ ભગવાન પ્રાપ્ત થાય છે. તેમના અભંગોમાં એક જ સંદેશ હતો કે ભગવાન ફક્ત નામ સ્મરણથી પ્રસન્ન થાય છે. તુકારામજીના કીર્તનોથી મહારાષ્ટ્રમાં ભક્તિની લહેર ફેલાઈ. સામાન્ય લોકો પણ તેમને સંત તુકારામ કહી પૂજવા લાગ્યા. તેમના જીવનનો અંત પણ અત્યંત અદ્ભુત રહ્યો. કહેવાય છે કે એક દિવસ પંઢરપુરથી ભક્તો સાથે ભજન કરતા કરતા તેઓ આકાશમાં ઊંચા ચડી ગયા. સૌના ચક્ષુઓ સામે જ તુકારામજીનું શરીર અદૃશ્ય થઈ ગયું. લોકો માનતા હતા કે વિઠ્ઠલ ભગવાને પોતાના પરમ ભક્તને સીધા વૈકુંઠ લઈ ગયા. આજે પણ તેમના અભંગો લોકોના દિલને સ્પર્શે છે. મહારાષ્ટ્રમાં તુકારામજીના નામે ભજન કીર્તન પરંપરા આજે પણ જીવંત છે. આ વાર્તા આપણને શીખવે છે કે કોઈ પણ પરિસ્થિતિ હોય, સાચો માર્ગ એ છે કે ભગવાનનું નામ સ્મરણ કરીએ, પ્રેમ, દયા અને સમાનતા રાખીએ. ધન કે ઔપચારિક શિક્ષણથી નહીં, પરંતુ સત્યભક્તિથી જ માણસ જીવનમાં ઉન્નતિ કરે છે.